સર્વે વૈષ્ણવોને જય શ્રી ગોપાલ. આજે આપણે પરમ ભગવદીય વૈષ્ણવ જસવંત રાઓળના પ્રસંગનું પઠન કરવા જઈ રહ્યા છે, જેની શરૂઆત આપણે શ્રી ગોપાલલાલજીની વંદનાથી કરીએ. શ્રી ગોપાલમ સર્વદા વંદે ભક્તિહં સુકૃપાનિધમ સ્વરૂપદાનદાતારમ ભાવભક્તિ વિવર્ધકમ. પ્રભુ શ્રી ગોપાલલાલજી આપણને આજ્ઞા આપે કે આ પ્રસંગનું આપણે પઠન કરીએ. બોલો પ્રભુ શ્રી ગોપાલ લાલ કી જય. જસવંત રાવળ જ્ઞાતે ક્ષત્રિય વૈષ્ણવ હતા અને ડુંગરપુરના રાજા હતા. તે શ્રી ગોપેન્દ્રજીના સેવક હતા. શ્રી ગોપેન્દ્રજી ડુંગરપુર પધાર્યા ત્યારે જસવંત રાવળ પોતાના કુટુંબ સહિત શરણે આવ્યા અને બે ઘોડા તથા રોકડ રકમ તેમજ જરકસી વસ્ત્ર, આભૂષણ વગેરે અસંખ્ય ભેટ કરી આપ શ્રીએ પોતાના ચરણારવિંદ પધરાવી આપ્યા હતા. રાવળજીની અનીન ભક્તિ જોઈ શ્રી ગોપેન્દ્રલાલજીએ કહ્યું, જે માગો. ત્યારે જસવંત રાવળે વિનંતી કરી, જે આ વાગડ દેશના અધિપતિ આપ છો, આપના દાસની તો એ જ માંગણી છે કે આપ સદા સર્વદા અહીં ડુંગરપુરમાં બિરાજો. શ્રી ગોપેન્દ્રલાલજીએ તેની ઉપર ઘણી જ કૃપા કરી. રાવળજીએ શ્રી ગોપેન્દ્રજીને બિરાજવા માટે પોતાના દરબારગઢ સામે દરબારગઢથી પણ અધિક સુંદર હવેલી બંધાવી. આપ શ્રી જ્યારે જ્યારે પ્રદેશમાં પધારે ત્યારે ડુંગરપુર બિરાજતા. રાવળજીને એવી ટેક હતી કે સવારમાં વહેલા ઉઠી શ્રી ગોપેન્દ્રજીના દર્શન કરવા, પછી બીજાનું મુખ જોવું. તેથી સુખ સજ્યા પણ એવી રીતે ગોઠવી કે રાવળજી તથા તેમના રાણીઓ સવારમાં ઉઠતા જ શ્રી ગોપેન્દ્રલાલજીના દર્શન કરે. પ્રદેશ કરી જ્યારે શ્રી ઠાકોરજી ત્યાં પધારે ત્યારે રાવળજી સામૈયા કરી શહેરમાં પધરાવી જતા. રાવળજી શ્રી ગોપેન્દ્રલાલજીને હાથી ઉપર અંબાડીમાં પધરાવતા અને પોતે ચમર ઢોળતા. રાવળજી એવા પૂર્ણ કૃપા પાત્ર પરમ ભગવતી હતા, તેની કૃપાનો પાર નથી. જો મારાથી આ પ્રસંગના પઠનમાં કોઈ ક્ષતિ રહી ગઈ હોય તો તુમ દાસાનું દાસ જાણીને ક્ષમા કરજો. બોલો પ્રભુ શ્રી ગોપાલ લાલ કી જય.